સાસ બહુના ઝઘડાના કારણે પૂરો પરિવાર બરબાદ થઈ ગયો એવી કહાની આપણે ઘણી બધી સાંભળી અને ટીવી અને સિરિયલોમાં પણ આ કહાની આપણે જોઈ છે. પરંતુ માના કારણે શાદીશુદા છોકરીની જિંદગી બરબાદ થઈ ગઈ, પૂરો પરિવાર બરબાદ થઈ ગયો એવી કહાની તમે બહુ કમ સાંભળી હશે. ને આપણા ઇલાકાની જ કહાની, હું ડિટેલ નથી આપતો, પરંતુ એક છોકરી હતી, એનું લગ્ન થયું, પતિ સારો છે, સાસુમાં સારી છે, સસરા સારા છે, બધું પરિવાર બેસ્ટ છે, કોઈ પ્રોબ્લેમ નથી, બહુ સારી રીતે એમનું જીવન ચાલવા માંડ્યું. પરંતુ મા હતી એ ડેલી છોકરીને ફોન કરે કે બેટા શું કરે હે, હું નહીં કરતું, ખાવાનું કોણ બનાવે હે, કોણ નહીં બનાવતું, ઘરમાં કોણ કામ કરે, કોણ કામ નહીં કરતું, ઘરમાં કોણ આજુ કોણ ગીજું, બધી ટોટલી ડિટેલ પૂછે. અને છોકરી બી માની વાત ઉપર ભરોસો કરે, બધું જ માને કે. પરંતુ આ ચાલવા લાગ્યું અને ધીરે ધીરે માને એવી સલાહ આપી કે બેટા ઘરે તને કોઈ પરેશાન કરે, પતિ પરેશાન કરે, સાસુમાં તને કશુંક વધુ દાટે તો તારે સહન કરવાની જરૂર નથી, તું જવાબ આપજે. આજે તું ચૂપ રહી તો તને પરેશાન કરીને તને દબાવી દેવામાં આવે, તારું ઇસ્તેમાલ થાય તે ખબર નહીં પડે, એટલે ચૂપ નહીં રહેતી, તું જવાબ આપજે, એમ કરીને સલાહ આપે માં. તો પછી છોકરીને પણ એવું થયું કે હા વાત સાચી, એમ કરીને પતિ કશુંક વાત કહે તો છોકરી એનો જવાબ આપે, સાસુ કશુંક કહે એટલે એ બી જ બહસ કરે. એમ કરતાં કરતાં છોકરીની આદત ખરાબ થવા લાગી, બધાને મોઢું ખોલવા લાગી બધા સામે. આ ઠીક છે અત્યાર સુધી, પરંતુ માને શું કર્યું ખબર કે માને ઘરમાં જ્યારે કંઈક વધુ કામ આવી જાય ને, ખેતરનું કામ આવે કે બીજું કંઈ કામ આવે, માને તબિયત થોડી ખરાબ આવે તો મા શું કે બેટા આજે મારે થોડી તબિયત ખરાબ હે તો તે તરત મદદ કરતે નહીં, કોઈ કરવા જેવું બી નહીં, કોઈ હે બી નહીં, તો આવને એમ કે બોલાવે બોલાવે તો એક દિવસ રહે, બે દિવસ રહે, અઠવાડિયું, પંદર પંદર દિવસ, મહિના મહિના સુધી રહે. એ ઘેર પિયરમાં જાય જ નહીં, ફોન કરી કરીને થાકી જાય તો બી જૂઠી જૂઠી વાત કરીને બહાનું બતાવે બતાવે બીમારીનું બહાનું કરીને વ્યસ્ત રહે. પતિનો અને પત્નીનો ઝઘડો થવા લાગ્યો અને સાસ બહુની ઝઘડા થવા લાગ્યો અને ઘણું બધું આ પ્રોબ્લેમ વધવા લાગ્યો. એટલે પછી છોકરાએ એક દિવસ ડિસાઇડ કર્યું કે આ છોકરી જોડે રહેવા જેવું નથી, આ તો એને માનું જ કહેલું હોબળે હે ને એને જ પ્રમાણે ચાલે હે ને આ તો મોઢું ખોલે હે ને આમ ને તેમ. એટલે છોકરાએ હું ડિસાઇડ કર્યો કે મારે આ છોકરી જોઈતી નથી, મારે આના જોડે ડિવોર્સ કરવો છે. એમ કરીને ઘરમાં બધી વાત થઈ અને એમ કરીને છોકરાએ એ છોકરી સાથે ડિવોર્સ લેવાની વાત કરી અને ડિવોર્સ છોકરાએ લાસ્ટ સુધી લઈ લીધો. આ બધું જ માના કહેવા પ્રમાણે આપણે ઘરે જઈએ ને એક એક મહિનો વેર રહીને આવે અને અહીંયા આપણા સાસુમાં ગળવે એ ઘરમાં કોમ નહીં કરે તો આપણે વે મજા લેવા. તો આ મને નથી લાગતું કે લોજિકલ છે, કારણ કે લગ્ન પછી છોકરીનું જે ઘર હોય એ પતિ હોય, સાસુમાં હોય, એ બધું એને મેન પ્રિયોરિટી પર હોય, પછી માં પ્રિયોરિટી પર આવે, બરાબર. તો પછી આપણે આ બધી વાતોને ધ્યાનમાં રાખવું જોઈએ. માને પણ એમ રિક્વેસ્ટ કરું, જેટલી પણ મા છોકરીનું લગ્ન થયા પછી આપણે વધુ ઇન્ટરફેર એને પરિવારમાં ના કરો, જ્યારે જરૂર હોય ત્યારે જ કોલ કરો અને ખબર અંતર પૂછો, બધું કરો, પરંતુ વધુ ડિટેલમાં જવાની જરૂર નથી. અને પરિવારમાં એક જિમ્મેદારીથી પરિવાર ચાલતો હોય તો ચાલવા દો. અને છોકરી પણ કહું છું કે આપણે વહુ આપણે સાસુમા સાથે પૂરી જિંદગી ગુજારવાની, પતિ સાથે પૂરી જિંદગી ગુજારવાની, એટલે મા અને પતિની વાતો સાંભળો, પતિની રિસ્પેક્ટ કરો, પતિની ઇજ્જત કરો. આપણો મેઇન પ્રિયોરિટી આપણે જે પરિવાર લગ્ન થયું એ હોવો જોઈએ, બરાબર. બાકી પરિવાર બચતો બચી જાય, નહીં તો પૂરી જિંદગી બરબાદ થઈ જાય, તમને ખબર બી નહીં પડે.